પવિત્ર શ્રાવણ સુદ અગિયારસ એટલે પુત્રદા એકાદશીનું મધ્ય ગુજરાતમાં યાત્રાધામ ડાકોરમાં અનેરું મહત્વ છે. આજે પુત્રદા એકાદશીએ રણછોડરાયજીને પવિત્ર રેશમી વસ્ત્રો ધારણ કરાવી વિજય તિલક કરાવ્યા હતા. પવિત્રાનો અર્થ રેશમ કે સૂતરના દોરામાંથી બનાવેલો એક પવિત્ર હાર થાય છે. આ પવિત્ર હિંડોળે રણછોડરાયજીના લાલજી સ્વરૂપને બિરાજમાન કરાયા હતા, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી.
ત્રણસો ને પાસઠ સૂતરને ભેગી કરીને એક હાર બનાવીને પવિત્ર ભાવથી ભગવાનને ધરાવવામાં આવે છે, જેમાં ત્રણસો પાસઠ દિવસની સર્વ સેવાના ભાવ એમાં હોય છે અને ભક્તો રાજાધિરાજ રણછોડરાયને તેમાં દરેક ભગવાનોને પવિત્ર ધરાવીને આનંદ લે છે.
और भगवान की जो भी कृपा मिल रही है उससे सभी मनोकामनाएं पूर्ण होती है और सुखद और समृद्ध जीवन जीने के लिए उनके आशीर्वाद प्राप्त होते हैं। यही आशीर्वाद प्राप्त के लिए हम gujarat की इस धरती पर रणछोड़ दास के इस दरबार में आज दर्शन पाके बहुत बहुत धन्य हुए हैं।